ચલો તો આપણે બંધ ના કરીશ ઘડીક. તમને જોવાની મજા આવશે, વિડીયોમાં બન્યા રહેજો. જુઓ, તો મિત્રો તમે વિડીયો જોવાનું ભૂલતા નહીં, જોરદાર મોજ આવી જશે. તો અહીંયા આવવાની ટિકિટ રહીને અહીં તમારે ટિકિટ તમારી 120 રૂપિયા તમારી ટિકિટ થશે, પણ તમને જોવાની મોજ આવી જશે. ચલો આપણે જઈએ હજુ આગળ આગળ આગળ, જોવાનું ભૂલતા નહીં. તો જુઓ અહીં પાણી છે, લપટીને પડે તમને. અહીં ભજન રચના છે. અહીં જોરદાર રાક્ષસ છે, જુઓ. અહીં પાણી છે એટલે લપટીને પડવાની થોડી બીક લાગે છે. આ પડદો કેમ બંધ છે? મિત્રો વિડીયોમાં બન્યા રહેજો, મોજ આવી જશે. સારું સારું, એમાં ઉતાર.
તું આ રીતે ઉતારો, એવું ઉતાર.
હાલે.